જય દ્વારકાધીશ, કેમ છે બધાને? જો બધા મજામાં હશો. જો આજે મારે છે ને, આજે બહુ જ વરસાદ આવે છે અને વાતાવરણ એ બહુ જ સરસ છે. બહારનું વાતાવરણ કંઈક આવું છે, મસ્ત વરસાદી વાતાવરણ છે, એટલે વરસાદ આવે છે. પાસ્તા બને છે મસ્ત છે ને, ટોમેટાનો સોસ ને એવું બધું લાવ્યા હતા ને, કેચઅપ ને એવું, એટલે મેં બનાવ્યા છે આજે મસ્ત પાસ્તા. જો એ આમાં તે વીકેન્ડ છે એટલે મજા આવે થોડીક એમ કંઈક બનાવીને ખાઈએ તો. જો મસ્ત પાસ્તા બની ગયા છે. મેંગોનું જ્યુસ. ચાલો આવી જાઓ બધા, બહુ જ મસ્ત બન્યા છે.